રાધનપુર તાલુકાના મહેમદાવાદ ગામે અભ્યાસ અર્થે જતા બાળકો ઢીચણસમા પાણીમાં જવા મજબૂર બન્યા છે. ત્યારે રાધનપુરના મહેમદાવાદ ગામે તંત્રના વાંકે તળાવ ઓવરફ્લો થતા સ્થાનિકોને ભારે હાલાકીના દ્રશ્યો રાધનપુર તાલુકા પ્રમુખના મત વિસ્તારમાં જોવા મળ્યા છે. ત્યારે પાટણ જિલ્લાના રાધનપુરના મહેમદાવાદ ગામે માર્ગ પર પાણી ભર્યું રહેવાથી હાલાકી પડી રહી છે. મહેમદાવાદના ગામના માર્ગ પર પાણી ભર્યું રહેતા ગ્રામજનો સહિત વિદ્યાર્થીઓને ભારે હાલાકી છે. ત્યારે દ્રશ્યો રાધનપુર તાલુકાના પ્રમુખના મત વિસ્તારના છે.
મહેમદાવાદ ગામથી બોલું છું. અમારે અહીંયા છેલ્લા પાંચ વર્ષથી આ જે તળાવમાં પાણી નાખવામાં આવે છે કેનાલનું, જે તે ઓવરફ્લો થયેલું હોય છે, અને તે છતાં દર વર્ષે છેલ્લા પાંચ વર્ષથી તળાવમાં પાણી નાખવાના કારણે અમારે અહીંયા સાઠથી સિત્તેર ઘરો આવેલા છે અને એનો જે મેન રસ્તો આવ્યો છે, તળાવમાં વગર જોતું પાણી નાખવાથી અને ગટરનું ગામનું પાણી આવવાથી તળાવ ઓવરફ્લો થઈ જાય છે. એટલા માટે આ અમારો જે મેન રસ્તો છે, જે સિત્તેરથી એંસી ઘર છે, એના રસ્તા ઉપર પાણી ભરાય છે. એના કારણે નિશાળે જતા બાળકોને આવર જવરમાં બહુ જ તકલીફ પડે છે. કોઈ અન્ય બીમારીમાં આવવા જવા માટે સાધન લઈ જવા માટે પણ ખૂબ જ તકલીફ પડે છે. અમારે કોઈ ડિલિવરી પ્રસંગ બેનને આવી જાય તો અહીંથી દવાખાને જવા માટે કોઈ સાધન અવર જવર માટે કોઈ સુવિધા નથી અને એના કારણે અમારે ચાલતું જવું પડે છે. અને એટલા માટે જ આપશ્રીને વિનંતી છે, આપ સરકારશ્રીને વિનંતી છે કે અમારું આ રસ્તાનું અને પાણીનો નિકાલ કરવા માટે કંઈક અમારી અરજ સાંભળો.
તાલુકો રાધનપુર અને અમે આ ગામડી વિસ્તારમાં રહ્યા, મહેમદાવાદનું ગામડું છે. પછી અમારે પચાસથી સાઠ છોકરા ભણવા જાય છે, બરોબર? અને રસ્તાની કાયમ માટેની તકલીફ રહે છે. ઉનાળે ગટરનું પાણી ઉભરાય છે, આખા ગામનું ગટરનું પાણી આ તળાવમાં આવે છે, એટલે કાયમી માટે અમારે રસ્તો બંધ હોય છે, બરોબર? એટલે એનો કાંક ઉપયોગ તમે કરો તો અમારા છોકરાને કાયમ ભણવાનું ચાલુ ને ભણવાનું બંધ રહે છે. છોકરા પાણી બીઆય છે, નથી આવતા ભણવા. એટલે એની કાંઈક તમે કોશિશ કરજો.
તલાઈમાં પાણી અવારનવાર કિનારનું આવે છે, ગટરનું પાણી પણ આવે છે અને પચાસ સાઠ ઘર ઠાકોરાના છે, હરિજનાના છે, બદાણિયાના છે અને શંકર ભગવાનનું મંદિર છે. જવા માટે બહુ મુશ્કેલી પડે છે અને પચાસ સાઠ ઘરાવાળાને કોઈ બીમારી થાય તો અહીંયા સાધન કોઈ જાય એમ નથી. તો આટલી મહેરબાની કરી અને તલા કિનારનું પાણી બંધ કરવા માટે અમારી વિનંતી છે ગામને.
મારું નામ અંબાબેન ચૌધરી અને તલાઈમાં કેનલનું પાણી ના મેલે, પાંચ વર્ષથી મિલે છે. માય જનાવર થાય છે ને અમે અહીં રહો છો, અમને બહુ બીક લાગે છે, અમારો માલ ને છોકરા ને બધા. અને પછી આવે પાણી આવ્યું એટલે અમે રોચ.
સિત્તેર ઘર તો છે જ.
હા, સિત્તેર ઘર છે તો એ અત્યારે ગુડાહામાં પાણીમાં કેડેહામાં પાણી મેળે છે.
ડિલિવરીવાળા પણ જઈ નથી શકતા,
હા, ડિલિવરી વાળા ના જઈએ કે કોઈ કૈઠા બુઠા ના જઈએ કે એને માલને છોકરાનું શું કરવાનું?
બીમારી નાના.